ધ ગુજરાત સ્ટેટ મેડિકલ ડિપાર્ટમેન્ટ મિનિસ્ટરિયલ સ્ટાફની બેઠક શક્તિપીઠ અંબાજીના આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ ખાતે યોજવામાં આવી હતી, જે જનરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર વાય કે મકવાણા દ્વારા દીપ પ્રગટાવી ખુલ્લી મૂકી હતી. આ બેઠકમાં મંડળની નવીન સિદ્ધિઓ, કર્મચારીઓના પડતર પ્રશ્નોના નિરાકરણ કરાયું હતું. તેમજ નવા વર્ષના હોદ્દેદારોની વરણીને લઈ યોજાયેલી આ બેઠકમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મચારીઓ સહિત આરોગ્ય વિભાગના વિશિષ્ટ કર્મચારીઓનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં કર્મચારીઓના ફિક્સ પગાર, બઢતીના પ્રશ્ન તેમજ ફૂલ પગારના પ્રશ્નોને લઈ છણાવટ કરવામાં આવી હતી.
ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગના તબીબી પ્રભાગની આમ તો દર વર્ષે અમારી અલગ અલગ જગ્યાઓ મિટિંગ યોજાતી હોય છે, પણ 2024ની સાધારણ સભા અમે મા અંબાના પાવન સાનિધ્યમાં યોજી હતી, જેમાં અમારા નવીન હોદ્દેદારોની વરણી તેમજ અમારા કર્મચારીઓના પ્રાણ પ્રશ્નો એ બાબતે ચર્ચાઓ કરી અને એનું નિરાકરણ લાવવા માટેના અમારાથી બનતા તમામ હોદ્દેદારો તરફથી પ્રયત્નો કરવામાં આવશે.
એક્ઝામ્પલ ફોર કેવા પ્રશ્નો હશે?
ધારો કે અમારા કોઈ કર્મચારીને ફિક્સ પગાર હોય તો એના ફૂલ પગારના ઓર્ડર કરવા માટે, બઢતીના પ્રશ્નો હોય છે, આવા સામાન્ય પછી ફૂલ પગારના ખાસ આવા જ પ્રશ્નો મોટા ભાગે હોતા હોય છે. અને આ મિટિંગની અંદર અમારે ગુજરાતની અલગ અલગ સરકારી હોસ્પિટલમાંથી તમામ વહીવટી કર્મચારીઓ પણ આજે હાજર રહ્યા હતા અને એકંદરે આ મિટિંગ ખૂબ જ સરસ અને સારી પ્રમાણમાં સંખ્યા હતી અને સારી રહી છે.